નમસ્કાર મિત્રો, આજે હું આવી પહોંચ્યો છું ગુજરાત રાજ્યમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લામાં અને આજે આપણે Surendranagar main railway station Surendranagar junction આવી ગયા છીએ. આજે આપણે આ વિડીયોમાં આખું રેલવે સ્ટેશન સુરેન્દ્રનગર નવા જંક્શન બતાવીશું. સ્ટેશન પાસે અહીંયા જ બીએપીએસ શ્રી સ્વામિનારાયણનું મોટું મંદિર પણ આવેલું છે. આ છે Surendranagar station main entrance exit gate. ગેટની અંદર એન્ટર થતાં જ વિશાળ એવા ગાર્ડનની વચ્ચે એક એવું મોટું તમને રેલવે લોકોમોટિવ જોવા મળશે, જે ખૂબ જ સરસ લાગી રહ્યું છે અને સૌનું ધ્યાન આ તરફ ખેંચે છે. સ્ટેશન એમ તો ઘણું મોટું દેખાઈ રહ્યું છે. સ્ટેશન પાસે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાથે સાથે શ્રી અર્ધનારેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. ચાલો હવે આપણે સ્ટેશનની અંદર તરફ જઈએ.
Stranded in the open,
થોડું આગળ જતા સામે પાર્સલ કાર્યાલય દેખાય છે.
tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow.
અને આ છે કમ્પ્યુટર આરક્ષણ કાર્યાલય.
Moving with the motion, following the light that sets me
enter થતાં પહેલાં જ અમને એક પેસેન્જર મળી ગયું. હાય, તમારે ક્યાં જવાનું છે? Just joke. અને આ છે સ્ટેશનની અંદરનો નજારો, કંઈક આવો લાગી રહ્યો છે. અને દરેક જગ્યાએ અલગ અલગ ડિસ્પ્લે પર ટ્રેનના ટાઈમ ટેબલ દર્શાવવામાં આવે છે, જે દેખાઈ રહ્યા છે. આ સ્ટેશનના બાંધકામ અને ઉદ્ઘાટન વિશે અહીં અંકિત કરવામાં આવેલું છે. શ્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાનના શુભ હસ્તે સંપન્ન. શુક્રવાર તારીખ સોળ જુલાઈ બે હજાર એકવીસ.
દિવ્યાંગ માટે વ્હીલચેર સુવિધા. સામે ટિકિટ કાઉન્ટર છે. આ છે railway track platform area. Surendranagar, Botad, Bhavnagar તથા ધ્રાંગધ્રા જવા માટે ગાડી પ્લેટફોર્મ નંબર ચાર પર બદલાય છે. ટ્રેન ઇન્ફોર્મેશન માટે એટીએમ જેવું મશીન પણ મૂકવામાં આવેલ છે. અને ખાસ અહીંયા જોઈએ તો આ છે સ્ટેશનનો મેપ, જેમાં કયા પ્લેટફોર્મ પર કઈ સુવિધા છે અને કઈ વસ્તુ ક્યાં આવેલી છે એ બધી જ માહિતી ચિત્ર સાથે દર્શાવવામાં આવેલી છે. અહીંયા ટોટલ પાંચ પ્લેટફોર્મ આવેલા છે. આપ સામે જોઈ શકો છો, અહીંયા બોર્ડ પર સુરેન્દ્રનગર આવતી જતી તમામ ટ્રેનોના નામ અને સમય દર્શાવવામાં આવેલા છે.
Stranded in the open,
મને અહીંયા એક ખાસ વસ્તુ જોવા મળી કે આ જગ્યાએ એક નાનકડી હેરિટેજ ગેલેરી બનાવવામાં આવેલી છે કે જેમાં પહેલા વખતના રેલવેમાં વપરાતા સાધનો મૂકવામાં આવેલા છે. તે જમાનામાં વપરાતું નીપર, હાથ signal lamp, fire extinguisher,
to open to a new tomorrow. Moving with the motion,
pendulum, દિવાલ ઘડિયાળ.
following the light that
ચાલો હવે આપણે પ્લેટફોર્મ તરફ જઈએ. સુરેન્દ્રનગર રેલવે પ્લેટફોર્મ પણ ઘણું મોટું છે. ટોટલ અહીંયા પાંચ પ્લેટફોર્મ છે. આપને જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો સાથે ફરી મળીશું.